નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર વરસાદનો ફરી એકવાર એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં આજથી લઈને ગુજરાતની અંદર 18 જુલાઈ સુધી મેઘતાંડવ થવાને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર સિસ્ટમનું તીવ્ર જોર અને ભારે દબાણ ગુજરાત ઉપર સક્રિય બનીને સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત ઉપર ત્રાટકેલી જોવા મળી છે, જેના કારણે આજથી લઈને 18 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને નવીને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને ગુજરાત ઉપર વરસાદનો એક નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. અને આ નવા રાઉન્ડની અંદર ગુજરાતની અંદર જળબંબાકારને અતિ ભારે વરસાદ ખાબકેલો જોવા મળશે. સાથે સાથે રાજ્યની અંદર પુનર્વસુ નક્ષત્રની અંદર પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર નવી સિસ્ટમ સક્રિય બનીને ત્રાટકેલી જોવા મળી છે. સાથે સાથે અરબ સાગરના દરિયાની અંદર પણ મોટી હલચલ સર્જાતી જોવા મળી છે, જેના કારણે બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારોની અંદર, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોની સાથે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર ભારે તોફાની પવનોની સાથે મેઘતાંડવ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં તીવ્ર વરસાદ પડવાને લઈને ભારે યલો એલર્ટની સાથે અમુક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે સાથે રેડ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાતની અંદર વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને અત્યારે ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આંધી તુફાન વંટોળ સાથે મેઘતાંડવ થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અને સેટેલાઇટ વ્યૂ ઉપરથી તમે જોઈ શકો છો કે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ભારે સિસ્ટમનું દબાણ તીવ્ર બનીને આ સિસ્ટમ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ લાવી શકે છે. અનેક વિસ્તારોમાં, અનેક જિલ્લા અને તાલુકાની અંદર મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળી શકે છે, જેવી હાલ સેટેલાઇટ સિસ્ટમથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. આમ આજથી લઈને આગામી 18 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ભયંકર મેઘતાંડવ જોવા મળશે. અનેક જિલ્લાઓની અંદર વરસાદ મન મૂકીને વરસી શકે છે અને બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે ગુજરાતના વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ જોવા મળશે, જેમાં કચ્છનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને દરિયાકાંઠાનો સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર મેઘમહેર થવાને લઈને આગાહી કરવામાં આવી છે. અને ચાલુ સિઝન દરમિયાન ગુજરાતની અંદર અત્યાર સુધીમાં 22% સુધીનો આ સિઝનનો વરસાદ ગુજરાતમાં વરસી ચૂક્યો છે. અને એવી પણ આગાહી કરવામાં આવી છે કે 2024 એટલે કે આ ચાલુ વર્ષની અંદર ગુજરાતની અંદર 96%થી લઈને 102% સુધીનો વરસાદ આ ચાલુ સિઝન દરમિયાન જોવા મળશે. અને જેમાં અત્યારે ગુજરાતની અંદર 22% સુધીનો વરસાદ ખાબકી ચૂકેલો જોવા મળ્યો છે. રાજ્યની અંદર ચોમાસું ફરી એકવાર તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે.
જેમાં આજે ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો ગુજરાતની અંદર આજે અને આગામી 18 તારીખ સુધીની અંદર કયા વિસ્તારોમાં અતિ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, સાથે બીજા કયા વિસ્તારોની અંદર નવી સિસ્ટમોનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. બંગાળની ખાડીની અંદર ફરી એકવાર મોટી હલચલ સર્જાઈને નવી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ સક્રિય કરી શકે છે જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાંથી અત્યંત તીવ્ર અને ઘાતક પવનો આગળ વધીને હવે સૌરાષ્ટ્રની સાથે સાથે ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોની અંદર આ પવન સૌથી વધારે જોર દર્શાવતા જોવા મળ્યા છે અને જેના કારણે વાતાવરણ ફરી એકવાર પલટાઈ શકે છે. ગુજરાતની અંદર આજે અને આગામી 18 તારીખની અંદર મેઘમહેર થવાને લઈને આગામી દિવસોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, સાથે જ આજથી લઈને આગામી 8 દિવસ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ જોવા મળી શકે છે જેની પણ સંપૂર્ણ માહિતી હવે અત્યારે આપણે આ વિડીયોની અંદર મેળવવા જઈ રહ્યા છીએ. તો તમામ દર્શક મિત્રોને નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં જો નવા છો તો ચેનલને પણ જરૂરથી અત્યારે મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌપ્રથમ માહિતી મેળવશું મિત્રો કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. તો ગુજરાત ઉપર સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાના કારણે આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર સુરેન્દ્રનગરનો વિસ્તાર, મોરબી ચોટીલાના વિસ્તારોની અંદર, જસદણ, ગોંડલ, રાજકોટના વિસ્તાર અને જામનગરના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને જેમાં પણ સૌથી વધારે મોરબીના વિસ્તારથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને હાલ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આમ સૌરાષ્ટ્રની અંદર મોરબીના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર વીજળીના ગાજવીજ અને ચમકારા સાથે અતિ ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જો કચ્છના વિસ્તારોની માહિતી મેળવવામાં આવે તો કચ્છના અંદરના ભાગોના વિસ્તારોની અંદર હવે તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે પવનની તીવ્રતા સાથે સિસ્ટમ પોતાનું દબાણ મજબૂત કરતી જોવા મળી છે. જેમાં આજે ગાંધીધામના વિસ્તારોથી લઈને રાપર અને ખાવડના વિસ્તારોમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ કચ્છના વિસ્તારોમાં દર્શાવવામાં આવ્યું છે અને કચ્છની અંદર ગાંધીધામ, રાપર અને ખાવડની અંદર આગામી કલાકોની અંદર ગાજવીજ સાથે ફરી એકવાર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી છે. જોકે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર આજે બનાસકાંઠાના જિલ્લાની અંદર અને સાબરકાંઠાની સાથે સાથે પાટણના જિલ્લાની અંદર પણ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે.
આમ રાધનપુરના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનું તીવ્ર દબાણ ભારે જોર દર્શાવીને તીવ્ર વરસાદ લાવી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે તીવ્ર વરસાદ પડવાને લઈને એલર્ટ દર્શાવવામાં આવ્યું છે ને જેના કારણે પવનની ગતિવિધિઓ સાથે આગામી કલાકોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળશે, ભારે પવન ફૂંકાતો જોવા મળશે અને તોફાની પવન સાથે ગુજરાતની અંદર મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે જેવી પણ આગાહી અનેક વિસ્તારોને લઈને કરવામાં આવી છે અને જેના પગલે આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર પાછલા 24 કલાકની અંદર મેઘરાજા ગુજરાતની અંદર જાણે મન મૂકીને વરસ્યા હોય તેવી રીતે ખાબકેલા જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર 24 કલાકની અંદર 131 તાલુકામાં ભારે વરસાદ વરસેલો જોવા મળ્યો છે, જેમાં પણ જૂનાગઢના વિસ્તારોથી લઈને રાજકોટના વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળ્યો છે. રાજકોટના વિસ્તારોની અંદર 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળી ચૂક્યો છે. તો તેની સાથે સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને મેઘતાંડવ લાવેલું જોવા મળ્યું છે અને બનાસકાંઠાના જિલ્લાની અંદર 3 ઇંચથી લઈને 3.5 ઇંચ સુધીનો વરસાદ એટલે કે 3.5 ઇંચ સુધીનો વરસાદ પાછલા 24 કલાકમાં ખાબકેલો જોવા મળ્યો છે. આમ રાજ્યની અંદર ફરી એકવાર ચોમાસું અને સિસ્ટમ ટકરાવાના કારણે અનેક વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે. આજે પણ ભારે પવનની તીવ્રતા સાથે વીજળીના ગાજવીજને સમકારા સાથે ગુજરાતની અંદર સિસ્ટમ ટકરાવાના કારણે સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાત ઉપર મજબૂત બનવાના કારણે ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ હવે ગુજરાતમાં શરૂ થવા જઈ રહ્યો છે, જેના કારણે આજથી લઈને 18 તારીખ સુધીની અંદર ભારે મેઘતાંડવ ગુજરાતની અંદર જોવા મળશે. તો આજે કયા કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી કરવામાં આવી છે તેની ઉપર હવે જિલ્લાઓ પ્રમાણે આપણે માહિતી મેળવશું. તો સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં આજે વરસાદની આગાહી આપવામાં આવી છે? તો સૌરાષ્ટ્રની અંદર દરિયાકાંઠાનો વિસ્તાર જેમ કે ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારોમાં, ઉનાના વિસ્તારની અંદર, વેરાવળ, ગીર સોમનાથનો વિસ્તાર, જૂનાગઢના પંથકોની અંદર પણ તીવ્ર દબાણ સક્રિય બનીને સર્જાતું જોવા મળ્યું છે. પોરબંદર, ભાણવડ, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, સલાયાના વિસ્તારોની અંદર સાથે સાથે જામનગરના વિસ્તારોની અંદર મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંતના સંપૂર્ણ જિલ્લા અને તાલુકાની અંદર અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં અમરેલી, જસદણ, બોટાદ, ચોટીલા, રાજકોટ, ગોંડલના પંથકોની અંદર, મોરબીના વિસ્તારોથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. આમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ પંથકોની અંદર આજે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અમુક વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદ પડવાને લઈને હાલ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે ને જેના પગલે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વાતાવરણની અંદર મોટો પલટો આવશે. પલટાની સાથે આજે 3 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ખાબકવાની સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આગાહી કરવામાં આવી છે અને અરબ સાગરમાંથી ફૂંકાતા તીવ્ર પવનોની ગતિવિધિને જોતા ગુજરાતનો દરિયા કિનારો ગાંડોતુર બનતો જોવા મળ્યો છે. દરિયાની અંદર ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા છે અને પવનની તીવ્રતા મજબૂત હોવાના કારણે ગુજરાત ઉપર 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળી છે. આમ તોફાની પવન સાથે ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મેઘરાજા મન મૂકીને આજે વરસી શકે છે જેવી આગાહીને અનુમાન દર્શાવવામાં આવ્યું છે.
જોકે કચ્છના અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદનું હાઈ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે, જેના કારણે પણ ભારે દબાણ સક્રિય બનીને તીવ્ર જોર દર્શાવતું જોવા મળશે. જેમાં રાપરનો વિસ્તાર, ખાવડના વિસ્તાર અને ગાંધીધામના વિસ્તારોમાં અતિભારે વરસાદ પડવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ કચ્છની અંદર અત્યારે નાના રણથી લઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે દબાણ સક્રિય બનેલું જોવા મળ્યું છે, જેમાં આજે રાપર, ગાંધીધામ અને ખાવડ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ, તે ઉપરાંતનો વિસ્તાર એટલે કે બાડેલી, માંડવી, નળિયાની સાથે લખપતના વિસ્તારોની અંદર મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સાથે જ અત્યારે કચ્છનું વાતાવરણ બદલાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર ઘોર અંધકારવાળા વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને અંધકારની સાથે અરબ સાગરનીમાંથી આવતા તીવ્ર પવનોની ગતિવિધિઓના કારણે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ ઘાતક પવનો ફૂંકાતા જોવા મળી શકે છે, કારણ કે અરબ સાગરના પવનો કચ્છના વિસ્તારોને પણ ભારે અસરો કરતા જોવા મળ્યા છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય થવાના કારણે કચ્છની અંદર પણ મોટો બદલાવ આજે જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કચ્છના વિસ્તારોને લઈને આજે કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ આગળ વધીએ તો ઉત્તર ગુજરાતનું વાતાવરણ પણ અત્યારે પલટાતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે મેઘમહેર જોવા મળશે, જેમાં આજે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના જિલ્લાની અંદર સાબરકાંઠાનો જિલ્લો, સાથે સાથે અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ભારે પવનની ગતિવિધિઓ સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનવાના કારણે આજે ભારે મેઘતાંડવ જોવા મળશે, જેમાં બનાસકાંઠાની અંદર પાટણના વિસ્તારોની અંદર અતિ ભારે, સાથે સાથે મહેસાણાનો વિસ્તાર, અરવલ્લીના વિસ્તાર અને ગાંધીધામના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોની અંદર મેઘમહેર થવાને લઈને, મેઘતાંડવ થવાને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને હવે ભારે જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ અતિ ભયંકર સ્વરૂપ સિસ્ટમ તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે મેઘતાંડવ જોવા મળશે અને જેના કારણે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આગામી 3 કલાકોની અંદર જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. આગાહીને જોતા રાધનપુરના વિસ્તારની અંદર, પાલનપુર, મહેસાણાના વિસ્તાર, વિરમગામના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને હાલ યલો એલર્ટ પણ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર મુંબઈ તરફથી આગળ વધતી સિસ્ટમની તીવ્ર દબાણ અને તીવ્ર જોર હવે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ નવી સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ભારે પવન ફૂંકાતો જોવા મળી રહ્યો છે. આમ ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર, સંપૂર્ણ તાલુકા અને જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર ભારે વરસાદ પડવા અંગે પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળશે અને દક્ષિણ ગુજરાતમાં આજે આમોદ, રાજપીપળા, ભરૂચના વિસ્તારની અંદર, સુરતનો વિસ્તાર, તાપીનો વિસ્તાર, નવસારીના સાથે ડાંગ, વલસાડની અંદર આહવા અને વ્યારાના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં અતિ ભારે વરસાદ પડવાને લઈને મોટીને મહત્વની આગાહી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું તીવ્ર દબાણ
મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમ ઘાતક બનવાના કારણે હવે સિસ્ટમનું દબાણ પણ મજબૂત બનતું જોવા મળ્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર આજે વ્યારાના વિસ્તારની અંદર, આહવા અને વલસાડના વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાને લઈને હળવું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે આગામી કલાકોમાં મેઘરાજા મન મૂકીને વરસી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની માહિતી મેળવે તો મધ્ય ગુજરાતની અંદર અત્યારે ગરમી અને બફારાનું પ્રમાણ ધીમે ધીમે હવે વધતું જોવા મળ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ હવે સિસ્ટમનો તીવ્ર પલટો આવતો જોવા મળી રહ્યો છે અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર આજે તીવ્ર આંધી તુફાન સાથે મેઘમહેર જોવા મળશે. અનેક વિસ્તારોની અંદર વાતાવરણની અંદર મોટો બદલાવ પણ જોવા મળી શકે છે, જેમાં અહેમદાબાદના જિલ્લા અને વડોદરાના જિલ્લાની અંદર અત્યારે 28 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનો પટ્ટો પણ અહેમદાબાદના વિસ્તારથી લઈને વડોદરાના વિસ્તારોથી લઈને દાહોદના વિસ્તારો સુધી સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળ્યો છે. સ્ટ્રફ લાઇન સર્જાતી જોવા મળી છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં સર્ક્યુલેશન હજી પણ તીવ્ર બનીને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને જેના કારણે આજે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે. મધ્યમ વરસાદ વરસી શકે છે, જેમાં અહેમદાબાદ, દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુરના વિસ્તારોની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર, ખંભાત, આણંદનો વિસ્તાર, નડિયાદ, ધોળકાના વિસ્તારોની અંદર, વડોદરાનો વિસ્તાર, ગોધરા, બોડેલી, ખેડા, પંચમહાલ અને મહીસાગરના વિસ્તારોની અંદર, એટલે કે મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આજે પલટા સાથે મધ્યમ વરસાદની આગાહી મધ્ય ગુજરાતના વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. આમ નવી સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાઈ હોવાના કારણે અત્યારે સિસ્ટમનું તીવ્ર દબાણ ગુજરાત ઉપર ધીમે ધીમે મજબૂત બનતું જોવા મળ્યું છે અને આગામી 3 કલાકોની અંદર ગાજવીજ સાથે ગુજરાતની અંદર ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી ગુજરાત માટે આજને લઈને કરવામાં આવી રહી છે. તો આવતીકાલ દરમિયાન ગુજરાતનું વાતાવરણ ફરી એકવાર પલટાયેલું જોવા મળશે. તમે જોઈ શકો છો કે સિસ્ટમ જે કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાયેલી હતી તે આગળ વધીને અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ટકરાઈને ધીમે ધીમે આગળ વધીને મધ્ય ભારતના વિસ્તારો તરફ આગળ વધતી જોવા મળી છે. આમ સિસ્ટમ આગળ વધવાના કારણે ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવશે, જે બાદ આગામી 2 દિવસોની અંદર નાગપુરના વિસ્તારોની અંદર, ગ્વાલિયર, અલ્હાબાદનો વિસ્તાર, ધાનબડ, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર ભારે દબાણ સક્રિય થયેલું જોવા મળી શકે છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો મુંબઈના વિસ્તારોની અંદર ટકરાઈને નવી સિસ્ટમ સક્રિય કરશે, જેના કારણે મુંબઈની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર, મધ્ય ગુજરાતની સાથે કચ્છના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર ફરી એકવાર નવી સિસ્ટમનું તીવ્ર જોર રાજ્ય ઉપર જોવા મળશે અને જેના કારણે આગામી દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ આજથી લઈને આગામી 18 તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર ભારે સિસ્ટમનું તીવ્ર જોર સક્રિય બનીને ત્રાટકેલું જોવા મળશે અને 18 તારીખ દરમિયાન ગુજરાતની અંદર મેઘતાંડવ, મેઘમહેર જોવા મળી શકે છે. સિસ્ટમ ત્રાટકીને પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળશે, જેમાં પણ દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આગામી દિવસોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે અને 18 તારીખ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર સિસ્ટમ ત્રાટકવાના કારણે મેઘપ્રલય જોવા મળી શકે છે, જેમાં વેરાવળ, ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરના દરિયા કિનારાના વિસ્તારોની અંદર બારે મેઘખાંગા થયા હોય, આભ ફાટ્યું હોય તેવી રીતે આગામી 18 તારીખને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે. ફરી એકવાર ગુજરાત ઉપર વરસાદનો નવો રાઉન્ડ સક્રિય થવા જઈ રહ્યો છે અને જેના કારણે સિસ્ટમ આજથી લઈને 18 તારીખ સુધીની અંદર આ સંપૂર્ણ વિસ્તારોમાં ટકરાઈને પોતાનું રૌદ્ર સ્વરૂપ દેખાડતી જોવા મળશે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો સ્ટ્રફ લંબાયેલો જોવા મળ્યો છે અને આગામી દિવસોની અંદર અતિ ભારે વરસાદની આગાહી ગુજરાત માટે પણ કરવામાં આવી રહી છે. તો આગામી દિવસોને લઈને ગુજરાત ઉપર મોટીને મહત્વની જાણકારી હાલ જાહેર કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર કેવો વરસાદ જોવા મળશે, વરસાદને લઈને શું આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના કયા કયા જિલ્લા અને તાલુકાની અંદર વરસાદ માટે શું નવું અનુમાન મૂકવામાં આવ્યું છે જેવી તાજી નવીને પળપળની માહિતી દોસ્તો સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં જો નવા છો તો ખાસ કરીને અત્યારે જ મિત્રો Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને પણ તમામ દર્શક મિત્રો જરૂરથી ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો.